સુરતમાં ગણેશોત્સવની તૈયારીઓ પૂરા જોશમાં ચાલી રહી છે, ત્યારે surat પોલીસ કમિશનર કચેરી ખાતે યુરો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું વિતરણ કર્યું હતું. સુરતમાં ગણેશોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ છે. સમગ્ર ગુજરાતમાં સૌથી મોટું ગણેશ ઉત્સવ સુરતમાં થાય છે. surat પોલીસ કમિશનર કચેરીએ પહોંચી યુરો શાળાના વિદ્યાર્થીઓએ અનોખું અભિયાન હાથ ધર્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઇકો ફ્રેન્ડલી શ્રી ગણેશજીની પ્રતિમાનું વિતરણ કર્યું છે. કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષક અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા, તો પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ શ્રીજીની પ્રતિમા વિતરણના કાર્યક્રમમાં જોડાયા હતા. વિદ્યાર્થીઓએ સો જેટલી પ્રતિમાનું વિતરણ કર્યું હતું.
સાત સપ્ટેમ્બરથી ભગવાન શ્રીજીના સ્થાપના થશે અને સત્તર સપ્ટેમ્બરના રોજ ત્રીજા, પાંચમા, સાતમા, નવમા દિવસે કરતા સત્તર સપ્ટેમ્બર તક સુધી આપણા જો વિસર્જનની પ્રક્રિયાઓ ચાલશે. તો એના જ જો તૈયારીઓ ચાલી રહી છે આપણે surat શહેરમાં. જો surat શહેર પૂરે રાજ્યમાં, gujarat રાજ્યમાં સૌથી મોટા ભગવાન શ્રી ગણેશજીનો ઉત્સવ કરતા શહેર છે. લોકો ખૂબ ધૂમધામથી મનાવે છે. તો એને જ લઈને સાથોસાથ જો અમારા જો સ્કૂલના બાળકો જો છે, આજે અહીંયા યુરો સ્કૂલના બાળકો આપણા માટીના ગણેશજીના અલગ અલગ થીમ પર બનાવેલા છે અને બચ્ચે બોલે મોર્યા નામથી અમે લોકો એક કેમ્પેન સ્ટાર્ટ કરીએ છીએ, જ્યાં આપણા છાત્ર સંસદના અમારા યુવાઓ છે એની એક બી ટીમ છે, સાથોસાથ સ્કૂલોના ટીમ છે, પોલીસ છે, મળીને. અને એના પર્પસ એવું છે કે આપણા વધુમાં વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશ પંડાલોની સ્થાપના થાય અને ગણેશ ભગવાનને જો લોકો ઘરોમાં લઈ આવે છે એના સ્થાપના કરે, માટીના ગણેશજી લઈ આવે અને આ માટીના ગણેશજીને પૂજા કરે અને પછી એના વિસર્જન આપણે પોતપોતાના ગાર્ડન બગીચામાં કરી શકો છો, ફ્લાવર પોટ્સ હોય ગમલામાં કરી શકો છો. અને સાથોસાથ જો સોસાયટીમાં જો રબરના ટબ હોય છે, આ કરીબ આઠ ફીટ બાય આઠ ફીટના બધા ટબો મળતા હોય છે, એમાં લઈ આવીને એવા જો મૂર્તિઓ, જો માટીની મૂર્તિઓ છે, સોસાયટી મૂકીને જો સોસાયટી આપણા મન્નતના બધા ગણપતિજી રાખે છે ત્યાં જ વિસર્જન કરી શકે છે. અને પછી જો અમે લોકો પોલીસ અને કોર્પોરેશનના મદદથી જો વિસર્જિત જેટલા બી માટી, જનરલી શું થાય છે કે લોકો આ માટી આપણે ગાર્ડનમાં નાખી દે છે, જો આપણે ગમલાઓમાં નાખે છે, જેથી ગણેશ ભગવાન જો આપણા નવ દસ દિવસ પૂજા કરો છો, આ પૂજાના પૂરા આપના ઘરે રહે. અને એનાથી ફાયદો એવું છે કે આપણા લોકોના જો આર્ટિફિશિયલ પોન્ડ જો કોર્પોરેશન તરફથી બનાવવામાં આવે છે ત્યાં બી જવાની જરૂરત નહીં પડે, એના બહુ ટ્રાફિકમાં જવા જવાની જરૂર પણ નહીં પડે અને ઘરોમાં આ લોકો કરી શકે. અમે લોકો જોયા છે ઘણા બધા શહેરોમાં આ ખૂબ સારી પ્રથા ચાલે છે, જ્યાં હજારો હજારોની સંખ્યામાં સોસાયટીઝમાં ત્રણ ચાર સોસાયટી મળીને કરતા હોય તો જે તે જગ્યા થઈ જાય છે. એટલે એના માટે બહુ જ જરૂરી છે કે આપના માટીની મૂર્તિ હોય તો એના જ આશયથી આજે આજના કાર્યક્રમ અમે લોકો રાખ્યા છે. જો અમે કેમ્પેન આજથી સ્ટાર્ટ કરીએ છીએ કે બચ્ચે બોલે મોર્યા, અમારા જો બાળકો છે, જો અમારા ભવિષ્ય છે, આ લોકો પાણીમાં રહેનાર જો જીવજંતુઓ છે, જો પીઓપીના મૂર્તિઓના લીધે એમાં જો કેમિકલ હોય છે, ઘણા બધા આના નુકસાન થાય છે, અમારા ઇકોસિસ્ટમ નુકસાન થાય છે, તો એના કેવી રીતે એને બચાવી શકીએ આ આશયથી અમે લોકો બધા સ્કૂલો સાથે જોડાવીને આ બધા કરીએ, જેથી આવનાર સમયમાં, આ વર્ષે અને આવનાર વર્ષોમાં બધા લોકો જો માટીના મૂર્તિઓ બનાવે, માટીના મૂર્તિઓ ઘરમાં રાખે અને ત્યાં જ વિસર્જન કરે. આ આશયથી આજનો કાર્યક્રમ છે. આજે યુરો સ્કૂલના બાળકો, લગભગ ટુ હંડ્રેડથી વધારે બાળકો આવ્યા છે. અહીંયા નાના નાના ગણપતિ જે બનાવે છે, અલગ અલગ દેશભક્તિના થીમ ઉપર બનાવે છે, જો આ બધા જોઈ શકો છો. એના બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશન અમે આભાર માનીએ છીએ. સાથોસાથ છાત્ર સંસદની પૂરી ટીમ, કુણાલ શર્મા અને એની પૂરી ટીમને અમે ખૂબ આભાર માનીએ છીએ કે જો આ અમે અભિગમ surat શહેરમાં બી લાવીએ છીએ, એના અમે આઈને યંગ ટીમો, સ્કૂલના બાળકો સાથે મળીને, પોલીસ સાથે મળીને અમે લોકો આવનાર દિવસોમાં આ મુહિમ આગળ વધારતા રહીશું.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.